નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું જીગર પંડ્યા. નજર કરીશું મુખ્ય સમાચાર.
ગીર સોમનાથ પ્રાચી તીર્થ સરસ્વતી નદીમાં પૂર, ભગવાન માધવરાવ બન્યા જળમગ્ન. સુપ્રસિદ્ધ માધવરાય મંદિર પાણીમાં ગરકાવ, નદીમાં નવા નીર આવતા લોકોએ કર્યા વધામણા. જૂનાગઢમાં ગઈકાલે બારે મેઘ ખાંગા થયા બાદ હાલ ઉઘાડ નીકળ્યો છે. છેલ્લા બે દિવસમાં જૂનાગઢ શહેર સહિત સમગ્ર પંથક પાણીમાં તરબોળ થઈ ગયું. ગિરનાર પરથી પાણીના ધોધ શહેર તરફ આવતા તળેટી તથા દામોદર કુંડમાં પાણી બે કાંઠે વહેતું થયું હતું. ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર આ વિસ્તારોમાં ભારે પવન સાથે ગાજવીજ વરસાદ વરસી શકે છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને કચ્છમાં ભારે વરસાદની આગાહી. bhavnagar જિલ્લાના જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. બિલા, શાંતિનગર, ઉગલવાણ, કોબડિયામાં વરસાદ પડ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા નદીઓમાં નવા નીર આવ્યા. વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. અમરેલીના રાજુલા, જાફરાબાદ, ખાંભામાં પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. જિલ્લાના રાજુલાના ડુંગર, મોરંગી, માંડળ, વિક્ટર, કુંભારિયા, દેવકા સહિત ગામડાઓમાં ધોધમાર વરસાદ થતાં મોરંગી નામની રામતલિયા નદીમાં ઘોડાપૂર આવ્યું. બદ્રીનાથમાં અલકનંદા ખતરાના નિશાનને પાર કરી ગઈ. તપ્તકુંડને ખાલી કરવામાં આવ્યું છે. પોલીસે સ્થાનિક અને પ્રવાસીઓને ચેતવણી આપી. માસ્ટર પ્લાન હેઠળ બદ્રીનાથ ધામમાં ચાલી રહેલું તમામ કામ બંધ કરવામાં આવ્યું છે. સમગ્ર દેશમાં સોમવાર એક જુલાઈથી નવા ત્રણ કાયદા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમનો અમલ શરૂ કરાયો, જે અંતર્ગત ગુજરાતમાં પ્રથમ દિવસે એકસો ને ચોસઠ ગુના નોંધવામાં આવ્યા. મહારાષ્ટ્રના કોલ્હાપુર જિલ્લામાં કલમ્માવાડી ડેમ દૂધગંગા નદીના તટપ્રદેશમાં સોમવારે બે યુવાનો ડૂબી ગયા. આ ઘટના બાદ એનડીઆરએફની ટીમ પ્રી પોઝિશનિંગ માટે તૈનાત કરવામાં આવી છે. એનડીઆરએફની ટીમે બે મૃતદેહોને સફળતાપૂર્વક બહાર કાઢ્યા. રાજ્યસભામાં કોંગ્રેસના સાંસદ મલ્લિકાર્જુન ખડગેની ટિપ્પણી પર પ્રતિક્રિયા આપતા રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખરે કહ્યું કે તમે દરેક વખતે સદનમાં અધ્યક્ષનું અપમાન ન કરી શકો. તમે અચાનક સદનમાં ઊભા થઈ જાઓ છો. રાજ્યસભાની કાર્યવાહીમાં અધ્યક્ષપદની આટલી અવગણના ક્યારેય થઈ નથી જેટલી તમે કરી. ઓસ્ટ્રેલિયાએ આંતરરાષ્ટ્રીય સ્ટુડન્ટ વિઝા ફીમાં યુએસ ડોલર આઠસો ને નેવુંનો તોતિંગ વધારો ઝીંક્યો. સ્ટુડન્ટ વિઝા ફી સાતસો દસ ડોલરથી વધારી સોળસો ડોલર કરાઈ. ભારતીય વિદ્યાર્થીઓને થશે અસર.
આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.